D N T V, a leading local news channel of Vadodara.
ઝારોલા ભવન ખાતે પ્રભુ શ્રી કૃષ્ણને અગિયાર વૈવિધ્ય દ્રવ્યોથી સ્નાનનો ભક્તિમય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેરના પૂર્વ વિસ્તારના વૃંદાવન ચાર રસ્તા પાસે આવેલ ઝારોલા ભવન ખાતે વલ્લભ કુલભૂષણ ગોસ્વામી પૂજ્યપાદ એકસો આઠ શ્રી ગોપાલ લાલજી મહારાજ કામવન વડોદરાવાળાના સાનિધ્યમાં પ્રભુ કૃષ્ણને કેસર સ્નાન અંગે વૈદિક મંત્રોચ્ચાર સાથેનું પૂજન અર્ચનનો અનોખો કાર્યક્રમ ભક્તિસભર રીતે યોજાયો. આ કાર્યક્રમમાં સિત્તેરથી વધુ લોકોએ પ્રભુ કૃષ્ણના અગિયાર પ્રકારના વિવિધ દ્રવ્યો, જેમાં શ્રી કૃષ્ણ ઔષધિ સ્નાન, પંચામૃત કસ્તુરી સ્નાન, સુવર્ણોદક સ્નાન, ઉદ્વતોક ગભોદક મેઘોદક, કેસર સ્નાન, સર્વાષધિક, અડસઠ તીર્થ, સપ્તધાન્ય, અગિયાર દ્રવ્યોનું સ્નાન મહિમાનું આયોજન ટીવી ફેમ સિરિયલ કલ્યાણીબેન ઠાકર, બ્રિજેશભાઈ જોશી, હરિસેવાના કમલેશભાઈ શાહ, સંગીતાબેન દેસાઈ, જીતેન્દ્રભાઈ શુક્લા, વિવિધ વૈષ્ણવ સમાજના આગેવાનો, વિદ્વાન વડે પ્રભુ શ્રી કૃષ્ણની પૂજા વિધિ કરવામાં આવી હતી. એટલું જ નહીં, પ્રભુ શ્રી કૃષ્ણના ધૂળ પદ કીર્તન, ભારે રમઝટ પણ સંગીત કલાવૃંદના યુવા કલાકારો દ્વારા કરાવવામાં આવી હતી. જન્માષ્ટમી પર્વના પૂર્વાર્ધમાં પ્રભુ શ્રી કૃષ્ણના જીવન ચરિત્રમાં પ્રભુ શ્રી કૃષ્ણને સ્નાન કેવી રીતે કરાય તેનું સુંદર માર્ગદર્શન જોવા મળ્યું. શ્રદ્ધાળુઓએ સમૂહમાં આરતી ઉતારવામાં આવી અને પ્રભુ શ્રી કૃષ્ણને શણગારાયેલ હિંડોળામાં ઝુલાવીને પવિત્ર શ્રાવણ માસમાં ભક્તિમાં લીન થતા જોવા મળ્યા. પૂજ્ય શ્રી ગોપાલલાલજી મહારાજ દ્વારા આ સુંદર કાર્યક્રમ બદલ આયોજકોને મંત્રોચ્ચાર કાર્યક્રમમાં પૂજા વિધિમાં ઉપસ્થિત તમામને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. ત્યારે ઝારોલા ભવન ગોકુલધામમાં ફેરવાઈ ગયું હતું.
મહિનામાં પવિત્ર એકાદશીએ બહુ સુંદર આયોજન કર્યું છે બ્રિજેશ મહારાજે, એમનો ઘણો ઘણો આભાર.
અને કલ્યાણીબેનનું.
માગું એક હવે હૈયા કે શ્રીના ચરણોમાં. મને પ્યારું લાગે શ્રીનાથજી, શ્રીનાથજી, શ્રીનાથજી.
અ, બસ હું લોકોને એક જ પ્રાર્થના કરીશ કે આ રીતના પ્રોગ્રામ વધુ ને વધુ થાય અને લોકો ભેગા થાય અને એમને અ, ધર્મ અને જ્ઞાન વિશે અવેરનેસ મળે. એટલે બ્રિજેશ મહારાજ, અ, ખૂબ ખૂબ આભાર કે તમે આ રીતનો નવી જ પ્રકારનો પ્રોગ્રામ શરૂ કર્યો છે અને આ આજે તમે નાના પાયે કર્યો છે, પણ ઘણા મોટા પાયે થાય એવી હું દરેકે દરેક વ્યક્તિને પ્રાર્થના કરું છું. અને સંપર્ક કરજો બ્રિજેશ મહારાજને, કમલેશભાઈને, સંગીતાબેનને આવા પ્રોગ્રામ માટે.
આજે તમારે ત્યાં ઝારોલા ભવનમાં જે પંચામૃત સ્નાનનું જે કાર્યક્રમ તમે રાખ્યું એ વાસ્તવમાં સરાહનીય છે, કેમ કે દર વર્ષે તમે આ કાર્યક્રમ રાખો છો અને જ્યારે જ્યારે પ્રભુને કોઈ ઉત્સવ હોય કે કોઈ એવું હોય ત્યારે આપણે પંચામૃત સ્નાન વિધિ કરાવીએ છીએ. અને એ પંચામૃત સ્નાનથી જે કંઈ આપણા સ્પર્શા સ્પર્શ દોષ જે કંઈ થયો હોય, ઠાકોરજીને સ્પર્શ કર્યું હોય આપણે ભૂલથી અને આપણે સ્નાન ન કર્યું હોય એવું ન એવી સ્થિતિમાં જો કર્યું હોય તો પંચામૃત સ્નાનથી એ સ્વરૂપની શુદ્ધિ થાય છે, પવિત્રતા થાય છે. એટલે ભારતમાં અમારે ત્યાં તો જ્યારે જ્યારે મોટા ઉત્સવ હોય છે, જયંતિ હોય છે, રામ જયંતિ હોય, રામ રામ કૃષ્ણ કૃષ્ણ અવતાર હોય, અને જ્યારે જ્યારે એવું હોય, જન્માષ્ટમી છે, રામનવમી છે, તે દિવસ અમારે ત્યાં થાય જ છે પંચામૃત. અને એ પંચામૃતનો હેતુ એટલું જ છે કે જ્યારે આપણે ભૂલથી કોઈ પણ સ્પર્શા સ્પર્શ વગેરે થઈ ગયું હોય સ્વરૂપને, એની પવિત્રતા માટે એ થાય છે. બાકી બ્રહ્મ તો પવિત્ર જ છે, શુદ્ધ જ છે, એ કોઈનાથી પવિત્ર થતો નથી. પરંતુ વૈદિક જે મર્યાદા છે, શાસ્ત્રની જે મર્યાદા છે એ બહુ જરૂરી છે. અને આજે આપણે સનાતન ધર્મના હોવા છતાં પણ આપણે શાસ્ત્રની મર્યાદા આપણે જાણતા નથી કે શાસ્ત્રની શું મર્યાદા છે, ધર્મશાસ્ત્રની શું મર્યાદા છે. તો આપણે ધર્મશાસ્ત્ર પણ નથી જાણતા. મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ વગેરે સ્મૃતિ શાસ્ત્રો આપણે વાંચતા નથી, જોતા નથી, એટલે આપણે આપણને ખબર નહીં પડતી. તો આપણને એ જાણવું જોઈએ, સમજવું જોઈએ અને સનાતન ધર્મની રક્ષા કરવી જોઈએ. એટલું કંઈ અહીંયાથી જાણવું.